સહનાવવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય એક અને એમાં અઠ્યાવીસમાં શ્લોક પર આપણે વાતો કરી રહ્યા છીએ. એમાં અઠ્યાવીસમો શ્લોક એક યુનિક છે કે જેમાં પહેલું ચરણ અર્જુન બોલે છે, પહેલું ચરણ અર્જુન બોલે, અરે સંજય બોલે છે અને બીજું ચરણ અર્જુન બોલે છે. તો આપણે અઠ્યાવીસમાં શ્લોકનું પારાયણ કરશું. કૃપયા પરયાવિષ્ટ વિષીદન્નિદમબ્રવીત અર્જુન ઉવાચ દ્રષ્ટ્વેવં સ્વજનમ કૃષ્ણ યુયુત્સુમ સમુપસ્થિતમ. કૃપયા પરયાવિષ્ટ એટલે કે કરુણાથી અથવા કાયરતાથી ઘેરાઈને વિષિત વિષાદ કરતા આ વચનો બોલ્યો. આટલું છે, સંજય આવું કે છે. અને પછી અર્જુન શું બોલે છે? તો કે હે કૃષ્ણ, યુદ્ધ ક્ષેત્રમાં ઉભેલા યુદ્ધ કરવા ઈચ્છતા આ સ્વજન સમુદાયને જોઈને, બસ આટલું છે. આ આમાં અઠ્યાવીસમાં શ્લોકના પહેલા ચરણમાં એક શબ્દનું એક્સપ્લેનેશન બાકી હતું અને એ છે કૃપયા. આમ ઉપર ઉપરથી જોઈએ તો કૃપયા એટલે કૃપાવાળો એમ થાય, પરંતુ સંસ્કૃત શબ્દમાં અહીંયા કૃપયા એટલે ભાષાંતરમાં કહ્યું હતું કરુણાથી ઘેરાયેલો. પરંતુ કરુણા કેમ થઈ? તો કે કાયરતાને લીધે. માટે કૃપયાનો અર્થ થાય છે કૃપણતા, કાયરતા. તો કેમ કાયરતા? કૃપણ કે કૃપયા કોણ થાય? તો કે જે પોતાનું અલ્પ નુકસાન પણ સહન ન કરી શકે તે, અને પોતાની ઈચ્છાથી થોડું પણ અવળું અવળું ન ચલાવે તેને ડગલે ને પગલે આવી કૃપણતા કે કૃપયા કે કાયરતાનો અનુભવ થાય છે. તેને ડગલે ને પગલે અસમર્થતાનો અનુભવ થાય. તો કરવાનું શું? તેને સમજવું જોઈએ. તમારા ને મારામાંથી પણ ઘણા બધા ગળે ગળે ડગલે ને પગલે નાસીપાત થઈ જાય, ડિપ્રેશનમાં આવી જાય. આ બધું અહીંયા કૃપયા શબ્દની અંદર છે. નહીં મારાથી નહીં થાય, આવા બધા નેગેટિવ ભાવો લઈને બેઠેલા હોય એને અહીંયા કૃપયા પરયા વિષ્ટમ, એટલે કૃપણતાના ભાવથી અથવા કાયરતાના ભાવથી ઘેરાઈ ગયેલા છે, જે અસમર્થતા ડગલે ને પગલે અનુભવે. તો એણે કરવાનું શું? તો કે એણે એટલું જ કરવાનું કે એટલું જ સમજવાનું કે મનુષ્યની ઈચ્છાથી કંઈ નથી થતું, ઈશ્વરની ઈચ્છાથી જ જગત ચાલે છે. બસ આટલું સિમ્પલ સમજો તો જે ડિપ્રેશનનો ભાવ છે એ હોય નહીં, મારાથી નહીં થયું, મેં કરેલું પણ નુકસાન ગયું, ના, એવું કંઈ નથી વિચારવાનું. ઈશ્વરની ઈચ્છાથી આ જગત ચાલી રહ્યું છે. કૃપયા, પછી આ કૃપા કૃપણતા અત્યારે કેમ થઈ અર્જુનને? શું કાયર હતો? ના, અર્જુન વિરાટની ગાયોની રક્ષા માટે આ સામે ઉભેલા બધા જ સ્વજનોને એકલે હાથે સૈન્ય વગર હરાવ્યા હતા. તો ફરક શું પડ્યો ત્યારે અને અત્યારેમાં? તો કે ફરક એટલો હતો કે ત્યારે એ કર્મયોગ કરવા નીકળેલો, બીજાની સેવા માટે નીકળેલો. જ્યારે તમે નિષ્કામ કર્મ કે કર્મયોગ કરવા નીકળો ત્યારે નિશ્ચિંત હોવ છો, તમારી અંદર રહેલી પૂરેપૂરી આવડત બહાર આવે છે. આ અર્જુનને જોશો તો ખબર પડશે કે આપણે કેવી રીતે જીવન જીવવાનું. નિશ્ચિંત થઈને જો જીવન જીવવું હોય તો નિષ્કામ જીવન જીવો, કર્મયોગની ભાવનાથી જીવન જીવો, કર્મયોગની ભાવનાથી કર્તવ્ય કરો. અર્જુને કર્મ, એને રાજ્ય નહોતું જોઈતું, એને ગાયો નહોતી જોઈતી, કંઈ નહોતું જોઈતું, અને એટલા માટે થઈને એ એકલા હાથે બધાની સાથે જીતી ગયો. જ્યારે અત્યારે શું થયું અહીંયા? તો કે પોતાના માટે લડતો હતો, પોતાને રાજ્ય જોઈતું હતું, પછી સામે એના સ્વજનો હતા, એના પર મોહ હતો, એટલે કામના હતી, મોહ હતો, બંને હતું, એટલા માટે થઈને એ કાયરતાના ભાવથી છવાઈ ગયો. એટલે અત્યારે એણે કીર્તિ, રાજ્ય, ધન, સત્તા વગેરે રૂપી પ્રેને પસંદ કર્યું હતું અને માટે જ એ ભયભીત થઈ ગયો હતો. બહુ સુંદર વિચારણા આગળ આવશે શ્રેય અને પ્રેની. આ શ્લોકમાંથી હવે અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ આ શ્લોકથી અર્જુન શ્રેયની વિચારણા ચાલુ કરે છે. તો અહીંયા આગળ આટલું જ સમજવાનું છે કે કેમ કાયરતાના ભાવથી ઘેરાય. તમે કે હું ગમે ત્યારે પણ અસમર્થતા ફીલ કરીએ ત્યારે આ અર્જુનના આ પ્રસંગને યાદ કરજો.
પછી શારીરિક દ્રષ્ટિથી હોય કે માનસિક દ્રષ્ટિથી હોય. અર્જુનના આ પ્રસંગ, અર્જુન શારીરિક દ્રષ્ટિથી કાયર નહોતો, માનસિક રીતે કાયર બની ગયો. કદાચ તમે શરીરના દ્રષ્ટિકોણથી પણ બીમાર હોવ કે નબળા હોવ તો એ મન મનોબળ પાક્કું હોય, મનથી સ્ટ્રોંગ હોવ તો તમે કાર્ય કરી શકો છો, કાયરતા આવતી નથી. આમ અહીંયા બે એ કૃપયા શબ્દનો અર્થ સમજવાનો હતો. હવે અઠ્યાવીસમાં શ્લોકના બીજા ચરણમાં દ્રષ્ટવેવમ સ્વજનમ કૃષ્ણ, અહીંયા અર્જુન કૃષ્ણ સંબોધન વાપરે છે ભગવાન માટે. આ કૃષ્ણ સંબોધન અર્જુને આખી ગીતામાં સૌથી વધારે વાર વાપર્યું છે, નવ વાર. કેમ? તો કે એને સૌથી વધારે કૃષ્ણ શબ્દ ગમતો હતો અને એટલા માટે જ કૃષ્ણ શબ્દ ભગવાન માટે પોપ્યુલર છે. એના તો હજાર નામ છે, માધવ છે, ગોવિંદ છે, દામોદર છે વગેરે વગેરે, પરંતુ શ્રી કૃષ્ણ પરમાત્મા આપણે શબ્દ વધારે વાર વધારે પડતો પોપ્યુલર છે. તો નવ વાર વાપર્યો, કેમ એવું? તો કે કૃષ્ણ શબ્દમાં જ એનો અર્થ છે અને જો એનો અર્થ સમજાશે તો સમજાઈ જશે કે કૃષ્ણ શબ્દ કેમ પોપ્યુલર છે. કર્ષતી ઇતિ કૃષ્ણ, આકર્ષતી ઇતિ કૃષ્ણ. જે ઘડે ઘડે આકર્ષે તેને કૃષ્ણ કહેવાય. ખાલી અર્જુનને નહીં, આપણને બધાને પણ કૃષ્ણ ભગવાનનું ચરિત્ર, એનું રૂપ, એનું સ્વરૂપ આપણને બધાને ઘડે ઘડે આકર્ષે છે. અને માટે જ આટલા વર્ષોમાં જ્યારથી કનૈયાનો જન્મ થયો ત્યારથી લઈને અત્યાર સુધી ખૂબ ઉત્સાહથી કૃષ્ણ જન્મોત્સવ ઉજવાય છે. તમે જો ઘણા બધા અવતાર હતા, પણ એના આટલા ઉત્સાહથી જન્મોત્સવ નથી ઉજવાતા. કેમ? તો કે કર્ષતી ઇતિ કૃષ્ણ, બધાને આકર્ષે, નાના મોટા, જુવાન વૃદ્ધ વગેરે વગેરે બધાને. અને એવી જ રીતે અહીંયા ઘડી પણ અર્જુનને પણ કૃષ્ણ શબ્દનું આકર્ષણ હતું. પછી શબ્દ છે યુયુત્સુમ. યુયુત્સુમ એટલે શું? તો કે યુદ્ધની ઈચ્છાવાળા. જેવી રીતે મુમુક્ષુ એટલે મોક્ષની ઈચ્છાવાળા, જિજ્ઞાસુ એટલે જ્ઞાનની ઈચ્છાવાળા, બુભુત્સુ એટલે ભોજનની ઈચ્છાવાળા. તેવી રીતે અહીંયા યુયુત્સુ એટલે યુદ્ધની ઈચ્છાવાળા. હવે આ યુયુત્સુ છે ને, આ શબ્દ યુત્સવ શબ્દ આગળ પણ આવી ગયો છે. તમે યાદ કરશો તો પહેલા શ્લોકમાં આ શબ્દ હતો, સમવેતા યુયુત્સવ મામકાફ પાંડવાશ્ચૈવ. ધૃતરાષ્ટ્ર આ શબ્દનો પ્રયોગ કરે છે.
સમવેસ્તા એટલે ભેગા થયેલા, યુદ્ધની ઈચ્છાથી ભેગા થયેલા મારા અને પાંડુપુત્ર. અને અહીંયા આગળ આવ્યું છે યુયુત્સુમ સમુપસ્થિતમ. તો બેમાં ફરક શું છે? તો બેમાં ફરક એટલો છે કે ધૃતરાષ્ટ્રને પોતાના અને પારકા એવો મગજમાં દ્રઢ નિશ્ચય છે કે મારા લોકોએ શું કર્યું, એટલે મોહવશ પુત્ર અને કૌરવો આ લોકો હારી શકે એમ હતા એવા ડરથી, મરવાના ભયથી, પોતાના પુત્રોના મરવાના ભયથી ધૃતરાષ્ટ્રે ત્યાં પ્રશ્ન પૂછ્યો હતો. સ્વજન માટે નહોતો પ્રશ્ન પૂછ્યો હતો, પુત્ર મોહથી પ્રશ્ન પૂછ્યો હતો. જ્યારે અહીંયા અર્જુને શબ્દ વાપરે દ્રષ્ટવેવમ સ્વજનમ કૃષ્ણ યુયુત્સુમ સમુપસ્થિતમ, સ્વજન શબ્દ વાપરે ને ત્યાં મામકાફ પાંડવાસ, મારા અને પાંડુ. અહીંયા આગળ સ્વજન અર્જુનની દ્રષ્ટિથી સામે પક્ષે કે એના પોતાના પક્ષે બધા જ મારા સ્વજનો છે, બધા જ મારા છે, અને આ મારા એટલે કે મારા કુટુંબીજનોના મરવાની આશંકાથી એણે આ યુયુત્સુમ સમુપસ્થિતમ એણે જોયું અને એનો ભાવ હતો કે આ બધા જ મારા સ્વજનો છે, એ બધાના મરવાની આશંકાથી એને શોક ઉત્પન્ન થાય છે. હવે અર્જુનનો શોક શું છે એ હવે અહીંયા આગળ પ્રગટ થશે. એના પહેલા દરેક વ્યક્તિને એક જ પરિસ્થિતિને જોવાનો દ્રષ્ટિકોણ અલગ અલગ હોય છે. એક ગ્લાસમાં અડધું પાણી ભરેલું હોય અને તમે કોઈને આપો તો એક વ્યક્તિ કહેશે યાર પાણી આપવામાં પણ કંજુસાઈ કરી, અને બીજી વ્યક્તિ એવું વિચારી શકે કે જો પાણીની પણ કેટલી કિંમત છે, જેટલું પીવાનું હોય એટલું જ આપે, વેસ્ટેજ જરાય જવા નથી દેતા. જોવાનો દ્રષ્ટિકોણ, ધૃતરાષ્ટ્રનો જોવાનો દ્રષ્ટિકોણ મોહવશ હતો અને અર્જુનનો દ્રષ્ટિકોણ સ્વજનની દ્રષ્ટિથી હતો. ધૃતરાષ્ટ્રનો પોતાના પુત્રને જોવાનો હતો, જાણવાનો હતો, અને અહીંયા સ્વજનોને માટે હતો. બસ આમ જોવાના દ્રષ્ટિકોણથી આપણી અંદર પરિસ્થિતિનું મૂલ્યાંકનમાં ફરક પડે છે અને એનાથી આપણા મનની અંદરની સ્થિતિમાં ફરક પડે છે. માં જુએ દીકરાને અને એ જ દીકરાને એની પત્ની જુએ એમાં ફરક હોય છે. હવે અહીંયા આગળ ઓગણત્રીસ અને ત્રીસમાં શ્લોકમાં સાત શારીરિક ભયના ચિહ્નો દેખાડે છે અને એક માનસિક ભયનો ચિહ્ન દેખાય છે. એટલે સાત પ્રકારની શારીરિક સ્થિતિ શું થઈ સ્વજનોને જોઈને એનું અહીંયા આગળ વર્ણન કરવામાં આવે છે. તો આપણે ઓગણત્રીસમો શ્લોક બોલશું. સિદંતી મમ ગાત્રાણી મુખંચ પરિશુષ્યતિ વેપથુશ્ચ શરીરે મે રોમહર્ષશ્ચ જાયતે ગાંડીવમ સંસૃતે હસ્તાત ત્યક્ત ચૈવ પરિદયતે ન ચ શક્નોમ્યવસ્થાતુમ ભ્રમતીવ ચ મે મનઃ. આ બે શ્લોકની અંદર આઠ પ્રકારની અર્જુનની સ્થિતિનું વર્ણન આવે છે. હવે જેવી અર્જુનની સ્થિતિ થઈ ને એવી જ આપણા જીવનમાં પણ સ્થિતિઓ અમુક અમુક પ્રસંગે થાય છે, તો આપણે બંનેને કમ્પેર કરશું. આઠ પ્રકારની સ્થિતિ કઈ છે? પહેલા સ્થિતિ જોઈ લઈએ. સાત શારીરિક સ્થિતિ. સિદંતી મમ ગાત્રાણી પહેલું, મુખંચ પરિશુષ્યતિ બીજું, વેપથુશ્ચ શરીરે મે ત્રીજું, રોમહર્ષશ્ચ જાયતે પાંચમું, ગાંડીવમ સંસતેત હસ્તાત છઠ્ઠું, ત્યક્ત ત્યક્તક પરિદહ્યતે અને સાતમું શારીરિક છે અવસ્થાતુમ ચ ન શક્નોમી. આ સાત શારીરિક સ્થિતિ છે અને વચ્ચે એક માનસિક માનસિક સ્થિતિ આવે છે ભ્રમતીવ મન ઇવ, એટલે મન ભમી રહ્યું છે. તો પહેલી સ્થિતિ આપણે ગુજરાતી જોઈ લઈએ પહેલા. હે કૃષ્ણ, યુદ્ધ ક્ષેત્રમાં ઉભેલા યુદ્ધ કરવા ઈચ્છતા સ્વજન સમુદાયને જોઈને પહેલું, મારા અંગો શિથિલ થઈ ગયા છે. બીજું, મોં સુકાઈ ગયું છે. ત્રીજું, મારા શરીરમાં કંપન અને રોમાંચ થઈ રહ્યો છે. પછી હાથમાંથી ગાંડીવ ધનુષ સરી ગયું છે, ચામડી પણ ખૂબ જ બળી રહી છે, હું ઊભો રહેવાને પણ સમર્થ નથી. આ સાત થયા. અને આઠમું છે મારું મન જાણે કે ભમે છે. આવી રીતે આઠ સ્થિતિ આ જે અર્જુનની યુદ્ધના મેદાનમાં થઈ એવી જ આપણી પણ થતી હોય છે. પહેલી સ્થિતિ સિદંતી મમ ગાત્રાણી, એટલે હા, અંગો શિથિલ થઈ ગયા છે. ક્યારે આપણા અંગો શિથિલ થઈ જાય? તો કદાચ ક્યારેક ચોર આવ્યો હોય, વાઘ આવ્યો હોય, એવું ડરાવરી સિચ્યુએશન જોઈએ ત્યારે આપણા હે આમ શિથિલ થઈ જાય. સિદંતી મમ ગાત્રાણી. પછી મુખંચ પરિશુષ્યતિ, મારું મોં સુકાઈ રહ્યું છે. એટલે તમે બધાએ જોયું હશે કે શ્લોક બોલવાનો આવે, અધ્યાય બોલવાનો આવે, અથવા તો સ્ટેજ પર કંઈક પ્રવચન આપવાનું આવે તો મોં સુકાઈ જતું હોય છે. સ્ટેજ ફિયરને કારણે મોં સુકાઈ જાય, ઘડે ઘડે પાણી પીવું પડે. આ છે મુખમ ચ પરિશુષ્યતિ. વે પથુશ્ચ શરીરે મે, શરીરમાં કંપારી થાય છે. કોઈક એક્સિડન્ટનો સીન જોયો ને તો આપણે ધ્રુજારી થઈ જાય, કંપારી થઈ જતી હોય છે. પછી રોમ હર્ષશ્ચ જાયતે, રૂવાટા ઊભા થઈ ગયા. તમે જો કતલખાનામાં પ્રાણીઓનો વધ થતો હોય ત્યારે આપણા રૂવાટા ઊભા થઈ જાય કે અર કેવા દુષ્ટ લોકો છે, જરાય કદર નથી. તો એવી સ્થિતિમાં રોમ હર્ષશ્ચ જાયતે. પછી ગાંડીવમ સતે હસ્તાત, હાથમાંથી ગાંડિયું શરીર એટલે હાથમાં કોઈ વસ્તુ પકડાતી નથી. બીમારી આવી હોય ને તો આખું શરીર ઢીલું પડી ગયું હોય તો નાની અમથી વસ્તુ પણ આપણે પકડી શકતા ન હોય. તક તક ચૈવ પરિધયતે, એટલે ચામડી બળી રહી છે. ચામડી બળે ક્યારે? ક્રોધ આવે ને ત્યારે. કોઈ આપણું માને નહીં, આપણું કયું થાય નહીં, ત્યારે શરીરમાં ક્રોધ આવે અને લાલ પીળા થઈ જઈએ. એટલે અગ્નિ આ ચામડી તરફ આવી ગયો હોય એટલે ચામડી બળી રહી છે. અને નચ શક્નોમી અવસ્થાતુમ, ઊભા રહેવાને પણ તાકાત ન હોવી. એટલે કોઈકના મૃત્યુના સમાચાર આવે અથવા પાછી બીમારી આવતી હોય તો એ ઊભા રહેવાને, એક્સિડન્ટ થયો હોય, આપણો ઓપરેશન થયું હોય તો એ આપણે ઊભા રહેવાને પણ શક્ય હોતા નથી. ભ્રમતી ચ મે મનઃ, એટલે કોઈક આપણા ગુનાને પકડી લે, આપણી ચોરી પકડાઈ જવાનો ડર હોય ત્યારે આપણું મન ભટકાય. મોટો ગુનો પકડાઈ જાય ત્યારે આપણું મન ભમવા લાગે છે. તો આવી એક સામાન્ય સ્થિતિ બતાડી. આ જ હોય એવું જરૂરી નથી, પરંતુ આ સમજવા માટે કે આ સંસ્કૃતમાં જે અર્જુનની સ્થિતિ ત્યારે શું થઈ હશે એ વસ્તુને સમજવા માટે થઈને આ વાત કરી. હવે અર્જુનની આવી વિકટ પરિસ્થિતિ ઊભી થવાનું કારણ શું હતું? તો આગળ કીધું એવી રીતે કે અર્જુને પ્રેની પસંદગી કરી હતી.
પ્રેય એટલે જે પ્રિય લાગે એની પસંદગી. અર્જુનને રાજ્ય પ્રિય હતું, સત્તા પ્રિય હતી, ધન પ્રિય હતું, એટલે એને પ્રેય કહેવાય. આવી વિકટ પરિસ્થિતિ ઊભી થવાનું કારણ હતું, એણે પ્રેયની પસંદગી કરી અને પાછું પ્રેયની પસંદગી તો કરી, તેમાંથી સુખી થઈ જવાની આશા રાખી કે બસ રાજ્ય મળી જશે ને એટલે સુખી, ધન મળી જશે ને એટલે સુખી. આ અર્જુનની સ્થિતિ પર આપણે પોતાની જાતને મૂકી અને આ ગીતાને સમજવાની ને હવેનો પ્રસંગ બધો સમજવાનો છે. એટલે જ મેં ઓલા સાત લક્ષણ જે અર્જુનના હતા, સ્થિતિ જે હતી, એ આપણી જાતને કેન્દ્રમાં રાખીને મેં સમજાવવાની કોશિશ કરી. તો પ્રેય પસંદ કરશો તો આગળ જે સાત વત્તા એક સ્થિતિ કીધી એવી ક્યારે ને ક્યારે કોઈક એક થાય, બે થાય, એવી કોઈક કોઈક વાર સ્થિતિ થશે, થશે ને થશે. યુદ્ધ કરી રાજ્યને ધન મેળવી લઈશ, પરંતુ આ યુદ્ધ કે રાજ્ય હવે જે પ્રેય હતું, પ્રિય હતું, તે હવે એનું દુઃખનું કારણ બની ગયું. કેમ તો કે રાજ્ય લેવા જતા જતા સ્વજનોની હત્યા કરવી પડે, એટલે એને ધક્કો લાગી ગયો કે અર, મને જે પ્રિય હતું એ મેળવીને તો મને કંઈ લાભ જ નથી. એને પરિસ્થિતિ એવી વચ્ચેની પરિસ્થિતિમાં ઊભો થઈ ગયો કે આ બાજુએ જઈ ન શકે ને આ બાજુએ જઈ ન શકે. યુદ્ધમાં જીતું તોય દુખી સ્વજનના મૃત્યુથી, અને યુદ્ધમાં ન જીતું તો તેર વર્ષની રાહ જોઈ હતી. શેના માટે રાહ જોઈ હતી? યુદ્ધ માટે કે રાજ્ય માટે કે સત્તા માટે? એણે તેર વર્ષ સુધી કેટલી તપશ્ચર્યા કરી હતી. જંગલોમાં ફર્યો, સ્વર્ગમાં ગયા, સંયમિત જીવન જીવ્યા. અને તમે વિચાર કરો, તેર વર્ષ સુધી તમે જેના માટે મહેનત કરી હોય અને એ વસ્તુ તમને ન મળે તો કેવો ધક્કો લાગે. બસ એવું જ અર્જુનનું અહીંયા થયું હતું. અને ધારો કે એ મેળવી લો તો એ નુકસાન દેખાતું હોય તો કેવો મોટો ધક્કો લાગે. એટલા માટે થઈને આ સાત પરિસ્થિતિ એના જીવનમાં, એના શરીરમાં કે મનમાં નિર્માણ થઈ. સંસારમાં લોકો બુદ્ધિમાન કોને માને છે? તો કે જે પ્રેયની પસંદગી કરી અને શ્રેયને જવા દે છે તેને લોકો બુદ્ધિમાન માને છે. તમારા ને મારા ઘરમાં પણ જોજો તમે, આવા જ મળશે બુદ્ધિમાન લોકો. અરે યાર, શું ગીતા ભણીને કામ છે, શું પાકું કરે, શું વળ્યું તમારું? ચલો તમે પાંચ અધ્યાય પાકા કર્યા, શું મેળવ્યું તમે?
આવી બુદ્ધિમાન બુદ્ધિની વાતો તમને કહેવામાં આવશે. એ પોતાને બુદ્ધિમાન, અરે એના કરતા કંઈક ઘરમાં કામ કર્યું હોત, કાં તો બહાર નોકરીમાં ગયા હોત કે કંઈક કર્યું હોત. જો તું બાજુવાળાને જો, એ જોબ કરે છે, કેટલા પૈસા થઈ ગયા, અને તે આખી આખો લોકડાઉન કે કેટલાય વર્ષો તે ગીતા ગીતા ગીતામાં કાઢી, શું લાભ થયો તને? તારી અંદર તો કોઈ ફરક દેખાતો નથી. આવું પણ કહેશે. કેમ? તો કે એ પ્રેને પસંદ કરો તો જ સારા. તમે ઘરવાળાની સાથે લગ્નમાં જાઓ તો સારા, ઘરવાળાની સાથે બહારગામ ફરવા જાઓ તો સારા, ઘરવાળાની સાથે હોટલમાં જમવા જાઓ તો સારા, ઘરવાળાની સાથે બધાને ભેગા કરો, ઘરમાં ને પાર્ટી કરો તો સારા, કંઈક પૈસા કમાવાનો કોઈક ઉપાયો કરો તો સારા. પરંતુ સત્સંગમાં જાઓ, એમાં રિક્ષા ભાડા ખર્ચીને અને પાછા એક એક દોઢ દોઢ કલાક સુધી ખાવાનાનું ઠેકાણું નહીં, દોડાદોડી કરીને જતા હો, તો એ લોકોને તો એમ લાગે આ બધા બુદ્ધિ વગરના છે, મારી પત્ની, મારો પતિ, મારા દીકરાઓ બુદ્ધિ વગરના છે, શું મેળવી લીધું એણે? અને એ લોકોએ તો ઓલા જૂના જ ચશ્મા પહેર્યા હોય, કઈ ફરક નથી, કઈ ફરક નથી, ત્રણ વર્ષથી કરે છે, રત્તી પર ફરક નથી. એ જુએ વ્યક્તિને પોતાને જ ખબર પડે કે મારી અંદર સત્સંગથી કે ભગવદ્ ગીતાથી શું ફરક પડ્યો. સામેવાળા તો એ જ જૂના ચશ્મા પહેરીને તમને જોવાના છે. માટે એ પોતાને બુદ્ધિશાળી સમજતા, એવું જ અર્જુન સમજતો હતો કે હું બાણ બાણાવળી તરીકે શ્રેષ્ઠ છું, હું તો એક જ વખત એકલો બધાને હરાવી શકું છું. આવી રીતે બધા પ્રેમમાં એ પોતાને બુદ્ધિમાન સમજતો હતો. અને એટલે જ સમાજમાં બીજાને છેતરીને લઈ લીધું હોય એ માણસ પોતા, જો કેવી આઈડિયા વાપરી, આવી ગયા ને પૈસા, બસ બીજાને છેતરીને લઈ લીધું. આવા માણસને પ્રે સુખી કરે ત્યાં સુધી વાંધો નથી. ધારો કે ધન છે, ઘર સારું છે, ભોગ છે, એ તમે ભોગવી શકો, અથવા તો ઘર નવું નવું લીધું હોય ને એકાદ બે જણા વખાણ કરે અને તમે સુખી થાવ તો એ પ્રે સુખ આપે છે ત્યાં સુધી સારું. પરંતુ એ જ ઘર મેન્ટેન કરવાનું જ્યારે માથે આવે ત્યારે દુખી કરે છે, ત્યારે અર્જુન જેવી સ્થિતિ થાય છે. એકલાનું છે મારું ઘર, બધાનું છે, બધા કરો કામ, એટલે બધાએ દુખી થાય અને પોતે દુખી થાય. એક દ્રષ્ટાંત આપ્યું છે. એવી રીતે ધન ઓછું હતું તો બહુ ઓછી ચિંતા હતી, વધારે ધન હોય તો એને મેનેજ કરવાનું, કોઈ બીજા નજર નાખી દે, કાં તો કશેક લૂંટી જાય, કાં તો ઇન્કમ ટેક્સ વાળા લઈ જાય, કાં તો કોઈક બનાવટ કરી જાય, તો એનું દુઃખ હોય. એટલે પ્રે જ્યાં સુધી તમને સુખી કરે છે, આમ તો પ્રેનો સ્વભાવ જ નથી સુખી કરવાનો, ઘર લીધું હોય ને હજી તો એન્ટ્રી મારી હોય ત્યાં જ દુઃખ, અરે યાર આ નથી બનાવ્યું ને આ નથી આપ્યું બરાબર ને આ નથી ને એ ચાલુ. હજી તો પૈસા આવ્યા ન હોય, પૈસા પહેલા પણ દુઃખ. આ બધું તમને ખબર છે, ઘણી વાર બોલી ચૂક્યો છું. પ્રેયનો સ્વભાવ જ નથી સુખી કરવાનો. અને છતાંય તમે ને મેં એવી ઈચ્છા કરી હોય કે પ્રેય મેળવી અને હું સુખી થઈ જઈશ, તો જ્યાં સુધી ભ્રાંતિમાં હો ત્યાં સુધી બરાબર લાગે. જેવી તમારી ભ્રાંતિ દૂર થાય કે અરે કઈ ધનમાં મજા નથી, મોટા ઘરોમાં મજા નથી, એવું તમને દુઃખ આપવાનું ચાલુ. યુવતી યુવાનને પસંદ કરે, લગ્ન કરે, શું સમજીને? તો કે એ મને સુખી કરશે. હવે શું ધન હોય, હરવું ફરવું, સ્વતંત્રતા મળે ત્યાં સુધી પોતાને બુદ્ધિશાળી સમજે કે જો મેં કેવો પતિ શોધ્યો, મેં કેવી પત્ની શોધી. પણ જે દિવસે પતિ કે પત્ની એકબીજાને કડવું કહે અથવા તો કામ કરવાનું કે અથવા તો દોષ દેખાડે, ત્યારે બંનેની હાલત જોવા જેવી હોય, દુઃખથી ઘેરાઈ જતા હોય છે. સુખ આપશે સમજીને પરણ્યા અને હવે તે જ વસ્તુ દુઃખ આપે છે. આ ખાલી પરણવાનું નહીં, દીકરાને જન્મ આપ્યો, પરણવું, દીકરાને જન્મ આપવો, ઘર, દીકરાની વીસ વર્ષ સુધી સેવા કરવી, આ બધું શું સમજીને કરીએ? તો કે મને ભવિષ્યમાં લાભ મળશે, પ્રેય સમજીને કરીએ. અને એ પછી ખબર પડે કે આના કરતાં તો લગ્ન ન કર્યા હતા તો સારું, આના કરતાં તો પુત્ર ન હોત તો સારું, આના કરતાં મોટું ઘર ન હોત તો સારું, યાર આ નાના ઘરમાં સુખી હતા યાર, અહીંયા તો પોતાના બેડરૂમ માટે ઝઘડા ને આમ ને તેમ. એટલે આ રીતે અલગ અલગ રીતે પ્રેયની આપણે પસંદગી કરીએ છીએ અને પછી દુઃખી થઈએ છીએ, જેવી રીતે અર્જુન દુઃખી થયો. તો અહીંયા ઘડી આપણે અઠ્યાવીસ, ઓગણત્રીસ ને ત્રીસમો શ્લોક પૂરો કર્યો છે. આવતા વખતે એકત્રીસમા શ્લોકથી હવે પહેલા તો પ્રેય અને શ્રેયની વિચારણા ચાલુ કરશું અને પછી આપણે આગળ વધશું. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ, હરિ ઓમ.